એક ભારત,શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાથે બીઆઈપીએસમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા રાજ્યોની સંસ્કૃતિ પહેરવેશ દ્વારા રજૂ કરવામાં આવી. આપણી સંસ્કૃતિ એ દુનિયામાં સૌથી પ્રાચીન સંસ્કૃતિ ગણાય છે. અતુલ્ય, અખંડ અને વિવિધતામાં એકતા સૂત્રને સાર્થક કરવા આજ રોજ તારીખ 5/9/2024ને ગુરુવારના રોજ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત પાટણની શ્રેષ્ઠ અને સુપ્રસિદ્ધ શાળા ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં શિક્ષક દિન તથા ગણેશ ચતુર્થીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી એનજીઈએસ કોલેજ કેમ્પસના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ એટલે કે શિક્ષક દિન. એક આદર્શ શિક્ષકના બધા જ ગુણો તેઓ ધરાવતા હતા. આપણા દેશમાં ગુરુને પૂજનીય ગણવામાં આવે છે. સમાજને સાચો માર્ગ બતાવવામાં શિક્ષકો મહત્વની ભૂમિકા ભજવે છે. બાળકોના જીવન ઘડતરમાં શિક્ષકોનું મહત્વનું યોગદાન હોય છે. શિક્ષક દિન તથા ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી. આ દિવસે વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ અલગ અલગ રાજ્યોની વેશભૂષા ધારણ કરી કાર્યક્રમમાં સહભાગી બની શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ ભજવ્યો હતો. સૌપ્રથમ શાળાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં સુંદર ગણેશ વંદના ગીત રજૂ કર્યું. ત્યારબાદ ખૂબ જ વાજતે ગાજતે ગણેશજીની પ્રતિમા લાવી તેનું સ્થાપન કરી પૂજન આરતી કરવામાં આવી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગણેશજી તથા વિવિધતામાં એકતાને ધ્યાનમાં રાખી સુંદર ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને આગળ વધારતા શાળાના વિદ્યાર્થીઓએ જે શિક્ષક બનેલા હતા તેમના દ્વારા પ્રોફેસર જય ધ્રુવ, આચાર્ય શ્રી ડૉક્ટર ચિરાગ પટેલ, શિક્ષકગણ તથા સેવકગણોનું કુમકુમ તિલક અને ભેટ અર્પણ કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોની ચાર ટીમો પાડી તેમને અલગ અલગ રમતો રમાડવામાં આવી હતી. વિવિધ ડાન્સ રજૂ કર્યા હતા. આમ આખો દિવસ ખૂબ જ ઉત્સાહ આનંદથી વિદ્યાર્થીઓ અને શિક્ષક વચ્ચેનો ભેદ ભૂલી ઉજવવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓ વચ્ચે આત્મીય સંબંધ સારી રીતે કેળવવામાં આવ્યો હતો. ડૉક્ટર જે.એચ. પંચોલી સાહેબ તરફથી તમામ શિક્ષકોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.